નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. આવો જોઈએ આપણે હાલના એક બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા પાસે એક ફોર વ્હીલ ગાડીના ચાલકે ચાલકે પોતાનો કાબુ ગુમાવતા આ ગાડી રોડથી નીચે ખાડામાં અને ખેતરમાં ઉતરી ગયાના સમાચાર મળી રહ્યા છે. રાજુલા પાસે વડલી ગામથી દૂર એક ફોર વ્હીલ ગાડીના ચાલકે પોતાનો કાબુ ગુમાવતા આ ગાડી ખેતરમાં નીચે ઉતરી ગયાના સમાચાર મળી રહ્યા છે. જોકે આ અકસ્માતમાં ગાડીને ખૂબ જ નુકસાન થયાના સમાચાર મળી રહ્યા છે. જો કોઈ અંદર બેઠેલા લોકોને સામાન્ય નાની મોટી ઈજાઓ થયાના સમાચાર મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.